હાલો મિત્રો, જય માતાજી બધાને. તમારું સ્વાગત છે મારા મોર નવા મિની વ્લોગમાં. આપણે અત્યારે આવી ગયા છીએ વાડીએ. ત્યાર બાજુ આ આપણો બાજરો છે, આપણી ગંગા હાટું મસ્ત મજાનો બે કેરા બાજરો વાવેલ છે. ત્યારબાદ આપણે સોળીમાં ઓલી સાઈડ ભીંડો આપણો વાવેલ છે, રીંગણી બાજુ આટો મારવા જાવી છે ને અત્યારમાં જો આપણે જામફળ ગોત્યું હતું. હાલો બધા જામફળ ખાવા. બ્લોગમાં કન્ટિન્યુ સુધી રહેજો, મજા આવી છે. વરસાદી વાતાવરણ છે, ઘડી ખબરમાં વરસાદ આવ્યો હતો, અત્યારમાં કાંઈ છે નહીં. ત્યારબાદ આપણે જો ભીંડા તરફ જઈ રહ્યા છીએ. ફાઇનલી આપણે ભીંડા પાસે પહોંચી ગયા છે. ભીંડામાં જો આ જીવાત આવી છે કાંઈક, તમે જોઈ શકો છો. આ ભીંડાની સિંગને જો બગાડી નાખે છે, ખાઈ જાય છે આખી સિંગને. આ બાજુ આપણી સોળી ઊભી છે, બકાલાની લીલી સોળી આવે એ આવી આપણી સોળીની સિંગું હોય છે. આ બાજુ આપણે રીંગણી છે. રીંગણીમાં ચોમાસામાં ડોકા મવડી આવી છે. ડોકા મવડી આવો રોગ હોય, ડોકું જવું લંઘાઈ જાય, એમાં ઈળ હોય અંદર, એ ડાળ આપણે હાવ ફેલ થઈ જાય. આમ જો આપણે કેરા માટો મારવી, રીંગણા ક્યાંક ચડે તો આપણે આમાં દવા મારી દીધી હતી ખડની. ખડે જો પાછું પડી ગયું છે. ત્રણ કેરા રીંગણીના વાવેલ છે. આ બાજુ ક્યાંય રીંગણા છે નહીં લગભગ. કાલે આપણે મારા પપ્પાને આટો માર્યો. જો આ એક આપણને રીંગણું મળી ગયું છે. આ બાજુ આપણે રીંગણું ઉતારી લેવી. જો રીંગણું તો સારું છે આમ કલરમાં, પણ હળો છે બહુ, ઈળું બહુ છે, તો આપણે આને ફેંકી દઈશું. આ બાજુ કાંઈ આપણે રીંગણા છે નહીં. હાલો ઓલી સાઈડ આપણે માંડવીમાં વ્યા જવી. આ આપણી માંડવી છે. કલમની પટડી હોય, અમારે આ બાજુ પટડી કે કલમની આ વસાળે વાવે. અને તમારી બાજુ શું કે જરીક કોમેન્ટમાં જણાવજો. આપણે માંડવીમાં ખડની દવા મારી હતી તે માંડવીને કાંઈ વાંધો નથી આવ્યો. માંડવી બહુ મસ્ત સારી થઈ ગઈ છે દવાને લીધે. આ ખડ જો બધું આપણું બળી ગયું, જો જો મળ્યું છે બધું ખડ હુકાવા, પીળું પડી ગયું છે. આમાં તો સવારમાં વરસાદ આવ્યો ને તે ગારો સંપલમાં સોટે છે, એટલે આપણે બહાર નીકળી જાવ. ઓલી બાજુ આપણે વાડી બાજુ હાલો, એ બાજુ વાડીએ મારો બગીચો ને એવું બધું બતાવું. હાલો ત્યાં મળશું વાડીએ. ફાઇનલી આપણે જામફળી પાસે પહોંચી ગયા. હાલો તમને મારી જામફળી ને બગીચો ને એવું બધું બતાવું. જો આપણે જામફળી છે, આપણે જામફળ આગળ ઉતાર્યું હતું.
જામફળ ઓલી સાઈડ નીચેની ડાળમાં આવેલા છે. ત્યારબાદ આ આપણો બગીચો છે. જો આપણે પોપૈયું આવેલ છે કાલે. જો આ આપણો બગીચાની શરૂઆત થઈ ગઈ છે. આપણે ગલગોટા જ ખાલી વાવેલ છે. ગુલાબને એવું આ ચોમાસું આવી ગયું, હવે ગુલાબને વાવીશું. હજી ગલગોટામાં ક્યાંય ફૂલ આવ્યું નથી. આ આપણા ત્યારબાદ આ આપણા જામફળ છે. જામફળ બહુ આ નીચેનું ખાનું માંડવીનું છે. આ આપણે આમાં ઓલી ભાજી આવે ને, આંજળિયા ટાઈપની લાલ ભાજી આવે, મારી વાડીએ ઘણા મેં વાવ્યું, બતાવું તમને. ત્યારબાદ આપણે ટમેટી, આ મરચી ને એવું બધું વાવેલ છે. આ બાજુ રીંગણી વાવેલ છે. જો મરચીમાં મરચાં બહુ મસ્ત આવી ગયા છે. જો દાળમાં નખાય એ મરચી છે મસ્ત. ત્યારબાદ આ બાજુ આપણે ભાજી વાવેલ છે. આ બાજુ આપણા ગલગોટા ને એવું બધું વાવેલ છે. જો હું આ છે, આ કયું ઝાડ હશે જરી કોમેન્ટમાં જણાવજો. આ ડ્રેગનનું ઝાડ છે, આપણે વાડીએ વાવેલું છે. આપણે ઓલી તાંજળિયાની લાલ ભાજી હું તમને કહેતો હતો એ આ ભાજી. આપણું ખડ વાવેલ છે એક જગ્યાએ. ત્યારબાદ આપણે આ બાજુ તરબૂચ વાવેલ છે. તરબૂચમાં તો ફૂલ મસ્ત આવી ગયા અને તરબૂચ પણ નાના નાના આવી ગયા છે. આ બાજુ જો તરબૂચ આવી ગયેલ, પણ આ વરસાદના લીધે તરબૂચ બગડી ગયેલ છે આપણું. જો આ વરસાદમાં ફૂગ લાગી જાય, બહુ ધ્યાન રાખવું પડે. તો મસ્ત મજાના તરબૂચને એવું થઈ ગયું છે આ બાજુ. ત્યારબાદ આપણે વ્લોગ પૂરો કરશું. તમને વ્લોગ જો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.